ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હોય તો મજામાં રહેવાનું. બધાને ગુડ મોર્નિંગ. તો આ શુક્રવાર છે, આ તમે વીડિયો બનાવી રહ્યા. તો અમે વીડિયો બનાવી અને આમાં નનકો રોવે. એ એમ રોવાનું મન રહી છે, એમ રોવાનું. હા, ગરમ પાણી કરે. અમે પણ આટા મારી. અમારે રહેવાનું છે મવા. આગળ મવા રહેવાનું છે. ઘડીક ખમીન આ અમારા બટો, આ અમારે સામું રોવે. વીડિયો ઉતારી હતી, રોવાનું ચાલુ કર્યું. હા મિત્રો, તો ભંગાર વાળો આવ્યો તો ભંગાર ગોતી. હવે ભંગારમાં હું ભંગાર છે ઘણો ખરો, ગાડીનો વેચ. આ પીડું આ વેચવાનું છે. ગાડીની ઘોડી એ અલગથી વેચવાની છે, એ આપણી ને એ બીજા કોકની છે. હવે કાંઈ ને તગારું તગારું નહીં વેચવાનું. આ વેચવા આ પીડું એટલું વેચવાનું છે, બીજું કાંઈ નહીં વેચવાનું. બેઠો આને એકલું ખાવું ખાવું જ તે, બીજું કઈ વાત જ નહીં. હું ખાવું ખાવું કેટલું ખાઈ કોને ખબર હોય. ને આવું કંઈક શાક છે, આવું શાક આપણને કંઈ ભાવે નહીં ડાયરેક્ટ. આપણે ધાબા પેલું હેઠું નાખવાનું બર્તન, તો બર્તન હેઠું નાખી આપણે મોબાઈલ આવવાનું છે. ચાલો બર્તન નાખી દઈએ. આ બર્તન છે, આ બર્તન નાખવાનું છે હેઠું બધું. તો જો મિત્રો, બર્તન નાખવાનું આપણે નીચે. ચાલો ના મિત્રો, તો એટલું બર્તન નાખી દીધું. હવે એટલું બર્તન નાખ્યું ને હવે બીજું બર્તન હારનું નાખવાનું છે. ને આ આપણે એટલો ભંગાર છે, ભંગાર વાળો તો આવ્યો નહીં, થાંભલા વાળો હતો. મને એમ તો ભંગાર વાળો છે, તો આપણે એ ભંગાર પાછો મેકી દઈએ. ભંગાર મેકી ને પછી નાહી નાખીએ. હવે હું નાહી નાખું. નાહી બાઈને કમ્પ્લીટ થઈ ગયા અમે. ને હવે અમારે જવાનું છે મવા. જો આ પણ અમારી ગાડી બહાર કાઢી, એટલે અમારે જવાનું છે મવા. જો બેગની ચોપડી છે, એમાં પણ પૈસા રકમ છે ઉપાડવાના છે. ને અમારે એક આ ગાડીનું કામ છે. આ પંખો હવે તૂટી જાય, હમણાં બનાવી પણ. ને હવે અમારે જવાનું છે મવા. મવા શું કામ જવાનું છે? ઓનલાઈન એક વસ્તુ મગાવેલું છે. વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી લેજો, તમને બતાવી. હવે આવી અમે મવાથી વી આવ્યા, બકાલો લીધો. બે થેલી છે, બકાલો લઈને વી આવ્યા. બકાલાનો બહુ ભાવ છે, તો બકાલો રમતો લીધું. રીંગણા તો લીધા નહીં, સોના કિલો. કેમ રીંગણા ખાવા? એટલે ભીગા.
તો આપણે મવાથી વી આવ્યા છીએ ને જો આ બકાલાની થેલી છે, હું બકાલું છે એ તમને બતાવું. જો આ ઘીવડા, આ કારેલા ઠલવી નાખી આમ થેલી, આ ભીંડા અને ટમેટા, ને આ આ મારા ચંપલ આવા બસો વાળા, ખાલી ગરીબ માણસ બસો વાળા પહેરવાનું. હા, તો હું સામું રહો
મોઢું તો દેખાતું તમારું એટલે જોતી.
લે, બતાય કે ન બતાય? આ ચંપલ લઈને આવ્યો એ જો. તો હું મોબાઈલ આવ્યો ને હવે આ આ કઈ તો બર્તન કાપવાનું છે તમારે.
બર્તન કાપવાનો વિડીયો ન ઉતારે ખબર પડે.
તો મારે બર્તન કાપવાનું છે, આ આ બર્તન પીડ્યું ઈ. તો હવે મારે કાપવાનું છે બર્તન. તો હું મવાથી શું વસ્તુ લાવ્યો ઓનલાઈન એ તમને બતાવું. ચાલો હું તમને બતાવું અંદર શું વસ્તુ લાવ્યા એ. ચાલો હવે હું તમને બતાવું ઓનલાઈન શું વસ્તુ લાવ્યા એ. દેખાડો, એક, બે, અઢી, પોણા ત્રણ અને ત્રણ. જો આ શું છે એ તમે કહી ગયો. હાલો ખોલી. કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન. હાલ તો બત્તી, એટલે એટલે આ બત્તી લાવેલા છીએ આપણે. બીજું શું છે આપણે જોઈએ. ઓ આ ચાર્જિંગ કરવાનું છે ના બત્તી. આ બત્તી શું કામ લેવા એ તમે કહો મને. આ બત્તી લેવા બચ્ચે જાવ આપણે. જવો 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 જવો, પણ આવું બધું છે. જવો આવું કંઈક છે, આપણને ખબર નહીં. આ ચાર્જિંગ કરવાનું છે, આવું બધું છે. એને આપણે પેક કરી દેવાનું. અઘરી બત્તી છે આમ જોવો તો.
આ તો અમે બત્તી તમને બતાવી, તમને બત્તી કેવી લાગી એ મને કોમેન્ટ કરો. તમારે પણ મગાવી હોય તો મગાવી શકો. અમે પણ લાવ્યા, અમે પણ કેટલાની લાવ્યા એ પણ અમને પણ ખબર નથી. ખાલી પચાસ રૂપિયાની જે બત્તી, પચાસ રૂપિયાની બત્તી લાવ્યા અમે. બત્તી અમને હાલ લાગી એટલે લાવ્યા અને અમારે બચ્ચા સ્પેશિયલ બત્તી લાવ્યા. તો અમારો વિડીયો અહીંયા પૂરો કરી. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખશો. મળીએ પછી આવતા શુક્રવારે. આવતા શુક્રવારે પાછો આવો વિડીયો બનાવશું. આવા વિડીયો બનાવી રાખશો અમે. તમારે લાઈક શેર કરી નાખવાનું, જોઈ નાખવાનો આખો વિડીયો, તો અમને મજા આવે બનાવવાની. ન જો તો કાંઈ નહીં, જોઈ નાખો, મજા આવે અમને આવા વિડીયો બનાવવાની. અને કેવો લાગ્યો વિડીયો? તો મળીએ પાછા આવતા શુક્રવારે. ત્યાં લગન જય માતાજી, બાય બાય.